આજે આપણે બનાવીશું તુવેર દાણા અને રીંગણનું સરસ લીલુંછમ શાક. આ શાકમાં આપણે ગ્રેવીનો ઉપયોગ નથી કરવાનો, છતાં પણ ખૂબ જ ટેસ્ટી બનશે. નવી જ રીતે આપણે આ શાક બનાવવાના છીએ. તો ચાલો આપણે બનાવીએ તુવેર દાણા અને રીંગણનું શાક. તુવેર સિંગમાંથી દાણા પહેલેથી કાઢીને જ રાખેલા છે અને 6 કુમળા રીંગણ લીધા છે. રીંગણ આવા કુમળા લેવાના, કુમળા રીંગણ હશે તો આપણું શાક ટેસ્ટી બનશે. હવે આ રીંગણને આપણે મીડિયમ પીસમાં સમારી લઈએ. રીંગણને આપણે પાણીમાં સમારવાના હોય છે, કેમ કે રીંગણ જો પાણીમાં ન સમારીએ તો કાળા પડી જાય છે. તો આ રીતે રીંગણ બધા સમારી લીધા છે. અને હવે આપણે આ શાકમાં લીલા મસાલા માટે કયા કયા શાક ઉમેરીશું તે જોઈ લઈએ. તો જુઓ, લીલા મરચાં, આદુની પેસ્ટ બનાવી છે, લસણની પેસ્ટ બનાવી છે, કેપ્સિકમ લીધા છે, ટામેટાં અને ગ્રીન ડુંગળીનો ગ્રીન ભાગ લીધો છે. હવે આ મેં ઝીણું ઝીણું બધું સમારી રાખેલું છે. હવે ગેસ પર કઢાઈ મૂકીને એમાં તેલ ઉમેરીશું અને તેલને ગરમ થવા દઈશું. હવે જે આપણે રીંગણ સમારી રાખ્યા છે એમાંથી પાણી નિતારી લઈશું. મેં આ રીતે ચાળી લઈ અને નીચે બાઉલ રાખ્યો છે અને એમાં રીંગણનું પાણી નિતારી લીધું છે. હવે તેલ ગરમ થયું છે કે નહીં તે પણ જોઈ લઈએ. તો આ રીતે રીંગણનો એક નાનો ટુકડો નાખીશું તો તરત ઉપર આવી જાય છે. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે. હવે ગરમ તેલમાં થોડા થોડા રીંગણ ઉમેરતા જઈશું અને એને તળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમથી થોડી ફાસ્ટ રાખીશું અને રીંગણને અહીંયા ઉપર કોટિંગ થાય એટલા તળવાના છે, વધારે નથી તળવાના. રીંગણ શાકમાં ઓગળી જાય છે અને એ શાક ઘરમાં બધાને ભાવતું નથી. તો જો આ રીતે આપણે રીંગણ તળીને મિક્સ શાક બનાવીશું તો રીંગણ ઓગળશે નહીં અને શાક ટેસ્ટી પણ બનશે. તો આ રીતે આપણે થોડા થોડા કરીને બધા જ રીંગણને તળી લઈએ. બધા જ રીંગણ તળાઈ જાય પછી આપણે આ તેલમાં વઘાર કરવાનો છે. તો એમાં 1 ચમચી રાઈ ઉમેરીએ અને રાઈ સરસ ફૂટી જાય પછી 1 ચમચી જીરું ઉમેરી લઈએ. જીરું પણ સરસ ફ્રાય થવા દઈશું. હવે એમાં લીલું લસણ ઉમેરીને સાંતળી લઈએ. આમાં એક પછી એક શાકભાજી ઉમેરતા જઈશું અને સાંતળતા જઈશું. અલ્યા કાના રે ગોકુળ ગામને ગોદરે, વાલો ઝીણી વગાડે વાંસયલ બેલો, છેલ છબીલો છો ગાડો. અલ્યા કાના રે કિયા તે ગામનો રાજીયો, ઓરે શું છે તમારા નામ અલબેલો, છેલ છબીલો છો ગાડો. હવે ટામેટાં સરસ સોફ્ટ થઈ જાય પછી એમાં આપણે મસાલા કરી લઈએ. મસાલામાં 1 ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ.
અને મસાલા બળી ન જાય એના માટે થોડું પાણી પણ ઉમેરી લઈશું. પહેલાં આપણે મસાલાને મિક્સ કરી લઈએ. હવે એમાં પા ગ્લાસ જેટલું પાણી ઉમેરી લઈએ. હવે બધા જ મસાલા સરસ મિક્સ થઈ જશે અને મસાલા સરસ કૂક થઈ જશે એટલે એમાંથી તેલ છૂટું પડવા માંડશે. જુઓ, આ રીતે તેલ છૂટું પડતું દેખાય એટલે હવે એમાં આપણે તુવેર લીલવાના જે દાણા કાઢીને રાખ્યા છે તે ઉમેરી લઈએ અને સરસ રીતે એને પણ બધા જ મસાલા સાથે મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. હવે સરસ રીતે બધા જ મસાલા સાથે દાણા મિક્સ થઈ જાય પછી આપણે ગેસની ફ્લેમને સ્લો કરી દઈશું. હવે આપણે કઢાઈ પર ઢાંકણ ઢાંકી દઈશું અને સ્લો ગેસની ફ્લેમ પર દાણાને સરસ કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે ચેક કરતા રહીશું. તો જુઓ, હવે આપણે થોડીવાર પછી ચેક કરીએ તો જુઓ, સરસ એવા તુવેર લીલવા આપણા 80% ચડી ગયા છે. આ રીતે પ્રેસ કરીએ એટલે દાણો સરસ દબાઈ જાય છે. હવે દાણા તો 80% કૂક થઈ ગયા છે, પણ જુઓ હજુ એની અંદર આપણને પાણી દેખાય છે. તે બધું જ પાણી બળી જાય પછી આપણે રીંગણ ઉમેરવાના છે, કેમ કે આપણે શાક કોરું બનાવવાનું છે. હવે એમાં તળેલા રીંગણ અને ગ્રીન ડુંગળી ઉમેરી લઈએ. અલી રાધા રે ગોકુળ ગામનો ગોવાળિયો, કાન કુંવર છે મારા નામ અલબેલી, છેલ છબીલો છો ગાડો. હવે આપણે 2 મિનિટ માટે શાકને કૂક થવા દઈએ, કેમ કે રીંગણ પણ તળેલા છે એટલે એને પણ કૂક થતા વાર નહીં લાગે અને ગ્રીન ડુંગળીને પણ કૂક થતા વાર નથી લાગતી. તો હવે 2 જ મિનિટમાં આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે સ્લો ગેસની ફ્લેમ પર જ આપણે હવે એમાં લીલા ધાણા ઉમેરી લઈએ. જો તમને પસંદ હોય તો ગરમ મસાલો પણ ઉમેરી શકાય છે. અને હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ગરમ ગરમ શાકને આપણે સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈએ. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી એવું દાણા રીંગણનું શાક. આ શાકને આપણે રોટલી, ભાખરી કે પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. હવે એને ધાણા વડે ગાર્નિશ કરી લઈએ. મિત્રો, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાન ઝીણી વગાડે વાંસયલ બેલો.